હાલો નમસ્કાર મિત્રો, હું છું વનાભાઈ. મારા નવા વિડીયોમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે એક એવા ગામની અંદર આવ્યા છીએ કે જે આઝાદી મળ્યા પછી મોટામાં મોટું એક નગર હતું અને વેપારી મથક હતું, પરંતુ આજે એમની બજારો અને દુકાનો એનો બધોય નજારો તમને દેખાડવાનો છે. અને આ પહેલા નગર હતું, આજથી 35 વર્ષ પહેલા ધમધમતું વેપારી મથક હતું, પરંતુ અત્યારે પડીને ભાંગી ગયું છે. તો એનો આપણે આજે આ ગામનો નજારો જોવાનો છે. તો મિત્રો જોતા રહેજો મારો વિડીયો, અને જે કોઈ મારા વિડીયોમાં નવા હોય એ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને કોમેન્ટ કરજો અને લાઈક કરજો. તો ચાલો મિત્રો, આ છે અમારું દાઠા. દાઠા છે એ મહુવા અને તળાજા તાલુકાની સરહદ ઉપર આવેલું દરિયાકાંઠાનું એક ગામ છે મિત્રો. આ દાઠાને આજથી 35 વર્ષ પહેલા અહીંયા મોટામાં મોટું વેપારી મથક હતું. અને આ છે દાઠાનું બસ સ્ટેન્ડ. અહીંયા બધી બસો મવા રૂટની, તળાજા રૂટની અહીંયા હોલ્ટ કરતી અને અહીંથી કળસાર, ઊંચા કોટડા, આમ ગોપનાથ એમાં બધે જવાતું. પરંતુ અત્યારે હાલમાં આનું વેપારી ઉદ્યોગ એટલે કે વેપારી ધંધો બધો પડી ભાંગ્યો છે, કારણ કે અહીંના વેપારીઓ છે એ કોઈ મુંબઈ, બેંગ્લોર, પછી કલકત્તા અને સુરતને આમ બધે વેપાર અર્થે જતા રહ્યા. એટલે જવલ્લે જ થોડો થોડો વેપાર ચાલી રહ્યો છે. પરંતુ આપણે જોઈએ છીએ કે બે ગેટની અંદર આ કામ હતું, તો આપણે પહેલા ગેટમાંથી પ્રવેશ કરીશું. જો મિત્રો, સામે જે ડેલો દેવ બતાય છે એટલે કે દરવાજો, રજવાડા વખતમાં કામ ફરતો એમ કહેવાય કે દિવાલનો એક કિલ્લો બાંધવામાં આવતો અને આવવા જવાના દરવાજા મૂકવામાં આવતા. તો આ અમારા દાઠામાં પ્રથમ આ દરવાજો છે અને પછી બજાર શરૂ થઈ. આવા દરવાજાઓ ઘણા શહેરની અંદર હાલમાં પણ મોજૂદ છે. આપણે ભાવનગર છે, શિહોર છે, બધે પણ આ રીતની જ બાંધણી હોય છે. અને આ જો દુકાનો, હવે આપણે દાઠાની દુકાનો બજારમાં પ્રવેશ કરીએ. આ છે સોમનાથ મહાદેવનું મંદિર, એનો ગેટ છે દાઠા.
જુઓ મિત્રો, આ બધી દુકાનો હતી બંને બાજુ. હાલમાં આ દુકાનો બંધ છે મિત્રો. જો આવી રીતે પહેલાની બાંધણીને આવી રીતે મેળીઓ વાળી દુકાનો હતી. આ છે મિત્રો મસ્જિદ. અહીંયા મુસ્લિમ ભાઈઓ પણ એક વેપાર અર્થે અહીંયા ઘણા જ ઘરો હતા. હાલમાં એ બધા મોટા શહેર તરફ જતા રહ્યા છે. ચાલો મિત્રો, તો આપણે એક દાદા છે અહીંયા હબીબભાઈ તાજાણી, એ પહેલેથી એને દાઠાના ઇતિહાસની બધી જ માહિતી છે, તો એમની પાસેથી આપણે થોડીક દાઠા વિશેની અને વેપારી મથક વિશેની માહિતી લેશું.
બોલો.
તમે દાદા આ દાઠાની વેપારી અને એ બધું નિહાળેલું તમે કે આજથી 35 વર્ષ પહેલા આ દાઠાની અંદર કેવી દુકાનો હતી ને કેવી સરસ બજારો હતી.
હા,
અહીંયા કાપડનો વેપાર થતો, અહીંયા પગરખાનો વેપાર થતો, મરચાનો વેપાર થતો અને ઘણા ગામડાનું આ એક વેપારી મથક અને હટાણું હતું. તો એના વિશે તમે થોડીક માહિતી અમને આપશો.
અહીંયા 35 વર્ષ પહેલા ગામમાં પગ મૂકવાની, હાલવાની જગ્યા ન મળતી. આટલું પબ્લિક આવતું. 64 ગામનું હટાણું હતું અહીંયા. જેસરને પાસે ચોક ગામ આવ્યું, ત્યાંથી માણસો અહીંયા ખરીદી કરવા આવતા ઠેઠથી. તળાજા તાલુકાના જેટલા ગામ છે, પિત્તલપર બાજુના ઠેઠ,
રેલિયા, ગોપનાથ,
હા, રેલિયા, ગોપનાથ, ગઢુલા, મૂચડી, મેથળા, પ્રતાપરા, કેરાળા, પછી આમ વાલર, તરલી, કોટડા, કવસાર, નીપ, મથરા, વાઘનગર, માળવા, એ બધું ગામ અહીંયા આવતું વટાણું કરવા.
કેરાળા,
મરચાંનો બહુ મોટો વેપાર હતો. કાપડની દુકાનો લગભગ 20-25 હતી. સોનાની દુકાનો 4 હતી સોનીની. અને વેપારી હતા લગભગ નહીં નહીં તો 50થી 60 તો દુકાનો વેપારીની હતી કિરાણાની. એ છેલ્લા લગભગ 25 વર્ષ આ ગામ ભાંગતું ગયું અને વેપાર ઘટતો ગયો. એમ વેપારી એક એક બબે ઓછા થતા ગયા. 50 ઘર તો ખોજાના હતા, ખોજાનું એક ઘર નથી અત્યારે. 200 ઘર વાણિયાના હતા, એમાં અત્યારે એક જ ઘર વાણિયાનું વધ્યું છે.
તો દાદા, કયા કારણોસર અહીંનો વેપાર પડી ભાંગ્યો?
પડી ભાંગ્યો. જેમ જેમ વિકાસ થતો ગયો એમ રોડના ગામનો વિકાસ થતો ગયો અને દાઠા અંદરમાં રહી ગયું. એના હિસાબે દાઠાનો વિકાસ થયો નહીં. કાંઈ રોડના માણસો બધા એ પછી ત્યાં વટાણું કરવા મળ્યા. જેમ જેમ વિકાસ ગામડાનો થતો ગયો રોડના, એમ ગામડાના વધતા ગયા અને દાઠા હાવ ભાંગતું ગયું.
પછી એમ કહેવાનો અર્થ એવો થાય કે આ ગામ હાંસિયામાં ધકેલાઈ ગયું, એટલે કે ખૂણામાં, કોઈ રોડ કોન્ટેક્ટમાં કે કોઈ ક્યાંય લતાના ગામડામાં આવ્યું નહીં, એને હિસાબે આ દાઠાનો વેપારી ઉદ્યોગ ભાંગી પડ્યો.
ખૂણામાં. નહીં, ક્યાંય કોઈ રસ્તો એનો ક્યાંય નહીં, ભાંગી ગયો.
અને અહીંયા એમ કહેવાય કે દેશી ઘાણીઓ હતી એ મેં પણ જોયેલી.
હા
અને બળદગાડાના પૈડાની ઉપર જે લોખંડનું જે પેલી બંગડી ચડાવવાની થતી ને ત્યારે અમે બધા દાઠા આવતા મારા બાપુજીની સાથે બળદગાડા લઈ, અને દાઠામાં ઈ બંગડીને છે એ વેલ્ડિંગ મારીને ગરમ કરીને પછી લાકડાના પૈડાની ઉપર ચડાવતા.
હા, પૈડામ ઉપર ચડાવતા. લુહાર, હા, લુહાર હતા, હુતાર હતા.
આવું અહીંયા હતું.
લુહારી કામ બહુ જોરદાર હતું, હુતારી કામ એ બહુ જોરદાર હતું. દાઠાની અત્યારે તમે એક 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 મકાન જુઓ, બધા જૂનવાણી બધા બંધ પડ્યા છે.
હા, આખી બજાર જ બંધ પડી.
હા, અમુક આખી બજાર બંધ પડી છે. 80% દુકાનો મકાનો બંધ છે હાલમાં અત્યારે.
પછી દાઠાની ગુલ્ફી અને દાઠાના ગાંઠિયા વખણાતા અને એક રંગલો ને રંગલી વખણાતા.
હા, બહુ ગાંઠિયાનું વખણા હતા. હા,
હા, તો thank you દાદા, તમે ઘણી માહિતી આપી એ બદલ તમારો આભાર.
ઠીક છે.
દાદા એ માહિતી ઘણી આપી. જો આ ગાંઠિયા વાળા ભાઈની દુકાન છે, દાઠાના ગાંઠિયા વખણાતા અને એક ગુલ્ફી વખણાતી, બરોબર છે ને ભાઈ? હા, હજી પણ ગુલ્ફી તો વખણાય જ છે. અને પગરખા, સંપલ, પછી એમ કહેવાય કે અહીંના મરચા બહુ વખણાતા. અમારે ભાભલાઓ છે ને એ મરચા લેવા હાલીને મેથળાથી દાઠા આવતા, એ મને યાદ છે. તો આ છે બજાર. જો આવી રીતે જૂનવાણી દુકાનો. હવે તો અહીંયા ગણ્યા ગાંઠા જ વેપારી રહ્યા છે, કોઈ બેંગ્લોર, કોઈ મુંબઈ, કોઈ સુરત જતા રહ્યા. અને આ દાઠાની અંદર મેન વેપાર એમ કહેવાય કે વણિક સમાજ અને મોમેડિયન સમાજ ની દુકાનો હતી, એ બાર મોટા સિટીમાં જતા રહ્યા એટલે અહીંનો વેપાર હાવ પડી ભાંગ્યો. જો મિત્રો, આ છે દાઠાનો ચોક. આ ચોક છે, અહીંયા માણસો પેલા પગ દેવાની જગ્યા ન રહેતી અહીંયા. અને અહીંયા છે એ શાક બકાલાની હરાજી હજી પણ થાય છે. અને આ મોટામાં મોટું વેપારી મથક હતું અમારે આજથી 30-35 વર્ષ પહેલા. જો મિત્રો, ફિરોઝભાઈ બકાલાવાળા, અને જો સરસ મજાનું બકાલું પણ દાઠાની અંદર મળી રહે છે. અને ઘણી બીજી પણ લારીઓ છે જો આમે. અને આ છે દાઠાનો ચોક.
તો હવે મિત્રો, આપણે આ ચોકથી આમ આગળ નીકળશું અને આપણે જ્યાંથી પ્રવેશ કર્યો ને એ બસ સ્ટેન્ડ વાળો દ્વાર કહેવાય. અને હવે આપણે નીકળવાનું છે માળવા વાળા રોડે. તો અહીંથી હાલશું તો આ પણ બધી જુઓ તમામ દુકાનો, બજારો, જૂનવાણી ટબની બજારો છે. અને અહીંયા બળદથી ઘાણી ફેરવવામાં આવતી પેલા. અને જૈનોનું મહાતીર્થ પણ દાઠા ગણવામાં આવે છે. અહીંયા હમણાં દાઠાનું એમ કહેવાય કે ધર્મશાળા જૈનોની, એટલે કે ભોજનશાળા અહીંયા આવશે અને ભગવાનનું મંદિર પણ આવશે. ચાલો મિત્રો, તો આવી રીતે કાપડની દુકાનો અત્યારે તો એમ કહેવાય કે ઘણી ગાંઠી કાપડની દુકાનો છે, પરંતુ પહેલા દાઠાની અંદર કાપડ લેવા માટે 50, 60, 65 ગામના લોકો અહીંયા આવતા. તો આપણે કાપડના વેપારી છે અત્યારે પંકજભાઈ જોશી, એમને મળશું. બોલો.
પહેલા અહીંયા 30 વર્ષ પહેલા અહીંયા હાલવાની જગ્યા ન મળતી. દાઠાની બજારમાં માણસ બળદગાડું લઈને આવતા માલ લેવા અને કાપડે લેવા આવતા. આજુબાજુના 60થી 65 ગામનું હટાણું હતું. એટલે અત્યારે આ ગામનું અત્યારે બધું પૂરું થઈ ગયું. હા,
શેના કારણે?
બસ એ આ બધું હવે કાંઈ વ્યવહારિક પ્રશ્નને કારણે, દીકરા દીકરીનું વ્યવહારિક પ્રશ્ન અને ધંધા કાંઈ રહ્યા નથી હવે.
હા, વેપારી વિકાસ પડી ભાંગ્યો.
હા.
હા, thank you કાકા. તો ચાલો મિત્રો, આપણે આગળ ચાલશું અને જો આ સીધી બજાર જ છે દાઠાની અને જે ઉત્તર તરફના ગેટેલી આપણે દક્ષિણ તરફના ગેટ તરફ જઈ રહ્યા છીએ અને આ છે મેન બજાર દાઠાની. અત્યારે કેટલી ઘણી ગાંઠી દુકાનો બંધ હાલતમાં છે, કારણ કે અહીંથી વેપારીઓ મોટા શહેરની અંદર જતા રહ્યા. આપણે બે કાકાઓની મુલાકાત લીધી તો એમાં જાણવા મળ્યું કે ભાઈ અહીંયા મોટા ભાગના વેપારીઓ વણિક સમાજના અને મોમેડિયન સમાજના હતા, તો એમના દીકરા દીકરીના વ્યવહારિક પ્રસંગોને કારણે એમને બહાર જવું પડ્યું. બહાર એટલે કઈ રીતે કે મોટા સિટી તરફ એને જવું પડ્યું, ત્યારે એના દીકરા દીકરી વરે, આવું મને જણાવવામાં આવ્યું છે. તો જો આ સામે જૈન દેરાસર છે અને આ જૈન ભોજનશાળા પણ છે. જુઓ, આ જૂની ભોજનશાળા છે જૈન ધર્મ, અને એક નવી ભોજનશાળા પણ બની છે, એ આની પાછળ છે એમ કે. તો આપણે ત્યાં પણ થોડોક નજારો લેવા માટે જઈશું. આ મિત્રો ગામનો ચોરો છે.
જો મિત્રો, નાગેશ્વર પાર્શ્વનાથ જૈન દેરાસર અહીંયા દાઠાની અંદર આવેલું છે. તો હવે આગળ ચાલશું. હજી પણ દુકાનો આવે જ છે મિત્રો, પણ બંધ હાલતમાં. અને જો આ જૂના સમયમાં આ રાજુલાના પથ્થરો પહેલા બજારની અંદર પાથરવામાં આવતા, જેથી કરીને કાદવ કીચડ ન થાય. અને અત્યારે મિત્રો બ્લોકની સિસ્ટમ છે, સિમેન્ટના બ્લોક બનાવી નાખવાના. તો હવે આપણે જઈશું આગળ. જો આ શેરીયું આ રીતે. જો મિત્રો, દાઠા કેન્દ્રવતી શાળા એટલે કે પ્રાથમિક શાળા પણ અહીંયા આવેલી છે. સામે બતાવીએ. જો મિત્રો, આ કેન્દ્રવતી શાળા છે. મિત્રો, આપણે બહાર નીકળવાનો ગેટ સામે આવી રહ્યો છે. તો આવી રીતે ગેટ હતા. આ ગામ ફરતે મોટી દિવાલ બનાવવામાં આવતી અને બે દરવાજા રાખવામાં આવતા. એક દરવાજામાંથી પ્રવેશ કરવાનો અને એક દરવાજામાંથી પાછું નીકળવાનું. આવા બધા પહેલાં શું છે, બારવટીઓની ધાક હતી એટલે ગામ લૂંટાઈ જતા, એની હિસાબે આવું બનતું. અને આ હતું મોટામાં મોટું વેપારી મથક આજથી 35 વર્ષ પહેલાં. અને અત્યારે વેપાર પડી ભાંગ્યો. ચાલો મિત્રો, આપણે દાઠાની બહાર નીકળી ગયા ને આ છે વાલર રોડ, જ્યાંથી તલ્લી, જાતપર અને કોટડા પણ નીકળે છે. અને આ જુઓ, આ રીતનો ગેટ છે દાઠાનો. અને હવે આપણે પાછો માળવાવાળા રસ્તે જતા રહીએ. આ રોડ છે એ કોટડા થાય મિત્રો, ભાટીકડા થઈને નીચા કોટડા, ત્યાંથી ઊંચા કોટડા. અહીંથી આ રોડ છે એ વાટલિયા ને બરડા જવાય ગામમાં થઈ. આ રસ્તો છે એ માળવા થઈને મહુવા. તો ચાલો નમસ્કાર મિત્રો, આપણે દાઠાની અંદર ઘણી તમને બધી બજારો, બંધ પડેલી દુકાનો અને થોડી ઘણી જૂની માહિતી પણ તમને આપી કે આ આજથી 35 વર્ષ પહેલાં મોટામાં મોટું વેપારી મથક હતું, પરંતુ અત્યારે અનિવાર્ય સંજોગોને કારણે એક લત્તા વિહોણું થઈ ગયેલું હોવાને કારણે અને વ્યવહારિક કામમાં અડચણ ઊભી થતાં અહીંના વેપારીઓ બધા મોટા શહેર તરફ જતા રહ્યા, એટલે અહીંનો વેપાર પડી ભાંગ્યો. એક તાલુકો બનતા રોકાઈ ગયેલું આ ગામ છે મિત્રો દાઠા. ક્યારેક મુલાકાત લેજો. અને તમામ જૂનવાણી દુકાનો, જૂનવાણી પેઢીઓ અહીંથી મોટા સિટી તરફ જતી રહી છે. તો નમસ્કાર મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો મારો વિડીયો તમે લાઈક કરજો, શેર કરજો અને જે કોઈ મિત્રો મારી ચેનલમાં નવા હોય એ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અહીંયા આપણે વિડીયો પૂરો કરીએ. નમસ્કાર મિત્રો, આવા નવા વિડીયા જોતા રહેજો.